અત્યારે આ બોટાદ યાર્ડમાં મોટી ઘટના ખેડૂત માટે ભાજપ સરકારે કરી છે અને સ્પેશિયલ ઈવડાઈને તો યાર્ડ માટેનો જ માટે જ ઈવડાઈ રહ્યા ને ઇનકો એ તરફ જ બોલ્યા છે, ખેડૂત તરફ કોઈ વસ્તુ બોલ્યા નથી. અને ખેડૂતને માર્યા છે, ખેડૂતને હેરાન કર્યા છે, ખેડૂતને તમામ વસ્તુ વસ્તુના ભાવ એકો એક વસ્તુના ઘટાડી નાખ્યા છે. તો અત્યારે આ ખેડૂત માટે આજ સરકાર કેટલો ઓલો કર્યો છે ગુનો, તો અત્યારે કોઈ અધિકારીઓ કે કોઈ પોલીસવાળા કે કોઈ ભાજપવાળા તો આ સરકારને અને ખેડૂતને આવો વિરોધ ખેડૂત હારે કરીને સરકારને શું લાભ મળવાનો છે? તો આ લાભમાં એ સરકારને સમજવું પડે કે ખેડૂત તો નાનો માણસ કહેવાય, એનો તો સામનો એને સાથ દેવો પડે. એને બદલે અત્યારે ખેડૂતને ગમે ત્યાં કણેથી ગોતી ગોતી ઘરમાંથી અને નાના નાના બાળકો સત્તર અઢાર વર્ષના ભણતા છોકરાને મારવા અને પોલીસવાળાને કે અમને ઉપરથી આદેશ છે, તો સરકારે આદેશ આવો ભાજપ સરકારે આપ્યો તો જ પોલીસવાળા બોલી ક્યાં હોય ને, નકર તો આવો શબ્દો બોલી જ ન શકે. તો હવે આ વિશે અમે ખેડૂતને તો ક્યાં જઈને ઊભું રહેવાનું? તો ખેડૂતને તો અમે ઇમેજ કોને કે ભાઈ હવે અમારે તમે કહો છો કે ખેડૂત જગતનો તાત, તો જગતનો તાતને જો તમે મારતા હોય તો તો તમને પેલી શરમ આવી જોઈએ. જો તમે ખેડૂતને તાત કહેતા હોય તો ખેડૂત ઉપર તમે હાથ ઉપાડો તો પેલી તમને એ શરમ આવી જાય કે આપણો તાત છે, આપણે આને ઘા ન કરાય કે આને ધોલ ન મરાય, આને તુકારો ન ન દેવાય. તો એ બોટાદ યાર્ડવાળાને કેમ કંઈ કોઈ વસ્તુ ઈવડાઈને ન કીધી કે આ કડદો રહ્યો એ ખેડૂતનો હતો તો તમારે અહીંયા કણે હરાજીમાં એંસી રૂપિયા શું કામ ભાવ તોડવો જોઈએ? તમે એ જોઈને જ કડદો લીધો હતો તો અહીંયા ખાલી કરવા ગયા અને હવે તમે કહો કડદો, એટલે ખેડૂતનો કડદો ભેરો કાઢી નાખવાનો તમારે. એટલે ખેડૂતને તો આવો બે પાંદડે થવા દેવાની કોઈ શક્યતા માનતા નથી. અને ખેડૂત વર્ગો ભાઈઓ અમે હવે જાગૃત થાવ, ન કે આ સરકાર રહી એ એ આપણને કોઈ રીતે ફાવા દે તેમ નથી.